હાંસોટથી કાટિયાઝાડ તરફ જતા માર્ગ ઉપર દત્રાઈ ગામ પાસે આપવામાં આવેલા ડાયવર્ઝન વનખાડી પાણીના કારણે ધોવાઈ જતા તંત્રએ જાહેરનામું બહાર પાડી વાહન ચાલકોને અન્ય માર્ગનો ઉપયોગ કરવા સૂચના આપી છે. હાંસોટના ખાબકેલા અનરાધાર વરસાદને કારણે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે હાંસોટના કાટિયાઝાડ જોડતા મુખ્ય માર્ગ ઉપર દત્રાઈ ગામ નજીક બનાવવામાં આવેલા ડાયવર્ઝન પરથી વનખાડીના પાણી ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો છે. આ રસ્તો બ્લોક થઈ જવાને કારણે તંત્રએ જાહેરનામું બહાર પાડી વાહન ચાલકો માટે ડાયવર્ઝન આપ્યું છે, જેમાં હાંસોટના કાટિયાઝાડ તરફ જતા વાહન ચાલકોએ આલવા, કાટાસાયણ, બોલાવ, ધમરાડ, વઘવાણા થઈ કાટિયાઝાડ તરફ જવાનું રહેશે. જ્યારે હાંસોટ તરફ જતા વાહન ચાલકોએ વઘવાણા, ધમરાડ, બોલાવ, કાટાસાયણ અને અલવા થઈ હાંસોટ તરફ જવાનું રહેશે. આ અંગે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામું ભંગ કરનાર સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. અંતે ઉલ્લેખનીય છે કે નાળાના કામગીરીની પગલે બાજુમાં જ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, પરંતુ તે ધોવાઈ જતા હવે વાહન ચાલકોએ ફેરવો સહન કરવાનો વારો આવશે.